નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌનું સહિયારી ચેનલ Gujarati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ પગાર વધારા બાબત મહત્વપૂર્ણ અપડેટ આવ્યું છે. મધ્યાહન મધ્યાહન જે કર્મચારી છે, મધ્યાહન ભોજન જે કર્મચારી છે તેમના માટે લેટેસ્ટ ન્યૂઝ લઈને આવ્યો છું. જો તમે સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક મિત્રો છો તમને તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. તમને રોજ રોજ આવી અપડેટ મળતી રહેશે. ડીએ, ડીઆર, એચઆર અન્યથા કોઈ પણ અપડેટ આવે તો પણ તમને જાણ કરવામાં આવશે. તો આપણી આ ચેનલ એટલે કે મિત્રો Gujarati Sahitya with Nikunj ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. તો મિત્રો, કુપોષણ દૂર કરવાને બાળકોના શારીરિક માનસિક વિકાસનું પણ છે. સરકારની આટલી સારી યોજના સફળ સંચાલન સારી દેખભાળ હેઠળ થાય તે માટે દરેક શાળાના કક્ષાએ મધ્યાહન ભોજન સંચાલક, રસોઈ અને મદદનીશ એમ કર્મચારીઓ હોય છે અને તેને સંપૂર્ણ જવાબદારી હેઠળ કામ કરતા હોય છે. પરંતુ સરકાર દ્વારા આ કર્મચારીને ભરપૂર શોષણ કરવામાં આવી રહ્યું છે. સવારના અગિયારથી બપોર પાંચ વાગ્યા સુધી લગભગ છ કલાક જેટલો સમય આ કર્મચારી આપે છે અને બાળકોના ભોજન જેવી ખૂબ જ મોટી મહત્ત્વની જવાબદારી દરરોજ નિભાવે છે. બદલામાં સરકાર દ્વારા ખૂબ નાની રકમ સામાન્ય વેતન આપવામાં આવે છે. પહેલાંથી સંચાલક માસિક ત્રણ હજાર, રસોઈઓને પચીસો તથા મદદનીશને એક હજાર જેટલું વેતન પગાર આપવામાં આવે છે. દરરોજ છ કલાક આપતા કર્મચારીઓને છ કલાક આપતા કર્મચારીઓને એક હજારથી ત્રણ હજાર રૂપિયા પગાર આપવામાં આવે તે મજાક છે અને ભરપૂર શોષણ કરવાનો દાખલો છે. આ શોષણ થતું અટકાવવા માટે ગુજરાત આમ આદમી પાર્ટી પ્રદેશ સહમંત્રી દિનેશ બારિયાએ આજે સરકારમાં લેખિત રજૂઆત કરી છે અને જણાવ્યું છે કે પ્રાઇવેટ સેક્ટર કે પ્રાઇવેટ સેક્ટર કે કંપનીઓના કામ કરતા કુશળ અર્ધકુશળ કામદારો માટે પણ મિનિમમ વેતન કાયદો છે. તેનું દૈનિક મિનિમમ વેતન આપવામાં આવે તે માટે ધ્યાન રખાય છે. ત્યારે સરકારની લીધી દેખરેખ હેઠળ મધ્યાહન ભોજન યોજના કર્મચારીઓ દૈનિક છ કલાક કામ કરે છે, જવાબદારી સંભાળે છે, ત્યારે આટલું ઓછું વેતન શા માટે? જવાબદારી સંભાળે છે તો મિત્રો, કર્મચારી શોષણ કરવું સરકાર અધિકાર નથી. સરકાર એક વ્યવસ્થાનો ભાગ છે. તેનું કાર્ય લોકો અને સમાજના સુવિધા, સુરક્ષા અને વિકાસ કરવા માટે હોય છે, તે ભૂલવો ના જોઈએ. દિવસમાં છ કલાક જેટલો સમય આપવા છતાં તેને જેટલો માસિક પગાર વેતન અજનિક મહત્વની ઓછી બાબત છે. તો મિત્રો, આ તે મારી thank you.